આજે હું તમને બતાવીશ એકદમ ડિફરન્ટ સ્ટાઇલવાળું કારેલાનું શાક, એ પણ જરા પણ કડવું નહીં લાગે. તો કારેલા લેવાના છે, ત્યારબાદ કારેલાની છાલ ઉતારી લેવાની છે. આ રીતે કટ કરી છાલ ઉતારી લેવાની છે. છાલ ઉતરી જાય એટલે આપણે એના અંદરથી જે બી હોય કારેલાના, એ બી એકદમ સરસ રીતે નીકાળી દેવાના છે. અને બી નીકળી જાય પછી એ કારેલાને આપણે બાફવાની પ્રોસેસ કરવાની છે. તો બી આ રીતે નીકાળતું જવાનું છે. જો આ રીતે સરસ રીતે કારેલામાંથી એકદમ સરસ રીતે ફટાફટ બીજ નીકળી જશે. એક કટ મારવાની છે અને પછી બીજ નીકાળવાના છે. આ રીતે બી એકદમ ઇઝીલી નીકળી જશે. બી નીકાળ્યા પછી તમારે એક ગરમ પાણી લેવાનું છે. ગરમ પાણીમાં સોલ્ટ નાખવાનું છે અને એની અંદર એ કારેલા એડ કરી એક ગેસની ફ્લેમ ઉપર એક સીટી મારી દેવાની છે. ત્યારબાદ ચણાનો લોટ આ રીતે શેકી લેવાનો છે. ચણાનો લોટ એકદમ સરસ રીતે આપણને સુગંધ આવે અને બ્રાઉન થઈ જાય થોડો ત્યાં સુધી શેકવાનો છે. પછી બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લેવાના છે. ગોળ છે, લસણવાળી ચટણી છે, ચણાનો લોટ છે, બધું જ એડ કરીને આપણે એને ભરવા માટે સ્ટફિંગ બનાવવાનું છે. તો ગરમ મસાલો છે, સોલ્ટ છે, હળદર છે, જીરું છે, બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે ધાણાભાજી એડ કરીશું અને એમાં આપણે લીંબુનો રસ એડ કરી દેવાનો છે. ત્યારબાદ એમાં આપણે ઓઇલ નાખવાનું છે. ઓઇલ નાખવાથી એકદમ સરસ રીતે લોટ જેવું થઈ જશે, બંધાઈ જશે, એટલે મિશ્રણ છે એ ભરેલા કારેલામાંથી છૂટું નહીં પડે અને એકદમ આ રીતે થઈ જશે. પછી ત્યારબાદ કારેલા બફાઈ ગયા હતા તો તે કારેલામાં આપણે એ રીતે સરસ રીતે ભરી દઈશું મસાલો રેડી કરેલો હતો એ. અને આ રીતે બધા જ કારેલા ભરી લેવાના છે. અને આની સાથે તમે બટેટાનો યુઝ પણ કરી શકો છો. બટેટા નાખો તો બટેટા ટેસ્ટમાં વધારે એકદમ સરસ લાગે છે કારેલા સાથે. તો કારેલા બટેટાનું એક પેનમાં તેલ લેવાનું છે, એની અંદર રાઈ નાખી અને હિંગ નાખી આપણે વઘાર કરવાનો છે અને એની અંદર આપણે તરત જ બટેટા એડ કરવાના છે. બટેટા એડ થઈ જાય એટલે બટેટાને થોડાક સાતળવાના છે. બાફેલા બટેટા લીધા છે તો પણ સાતળવાના છે, જેથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બટેટા પૂરા સતળાઈ જાય. હવે બટેટા સતળાઈ ગયા છે તો એની અંદર આપણે સતળાઈ ગયેલા બટેટાની અંદર આપણે ટમેટાં એડ કરવાના છે. ટમેટાને પણ થોડાક 1 મિનિટ માટે સાતળી અને ત્યારબાદ એની અંદર કારેલા એડ કરી દેવાના છે. કારેલા એડ થઈ જાય એટલે થોડી હળદર એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ એની અંદર આપણે જે વધેલો મસાલો હતો એ એડ કરવાનો છે, તેથી શાકમાં ખૂબ જ ટેસ્ટ સારો આવે છે. રેડી છે કારેલાનું શાક. તો તમને ગમ્યું હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો.